ધાનેરા તાલુકામાં ગુરુવારે પડેલા ભારે વરસાદ અને તેના કારણે સર્જાયેલા પાણીના વહેણે ખેડૂતોની કમર તોડી નાખી છે. ખાસ કરીને ધાનેરા તાલુકાના જોરાપુરા ગામ ખાતે રેલ નદી નજીક આવેલા ખેતરોમાં પાણીના વહેણથી પાકને વ્યાપક નુકસાન થયું છે. તાલુકામાં પશુપાલનનો વ્યવસાય વધુ હોવાથી ઘાસચારા માટે બાજરીનું વાવેતર મોટા પાયે થાય છે. જોરાપુરા ગામના ખેડૂતોએ પણ પુષ્કળ પ્રમાણમાં બાજરીનું વાવેતર કર્યું હતું અને પાક હવે લગભગ તૈયાર થઈ ગયો હતો, ત્યાં ખેડૂતો બાજરીના ડોડા લેવાની તૈયારીમાં જ હતા, ત્યારે ગુરુવારના ભયાનક વરસાદી વહેણમાં બાજરીના ડોડા તેમજ ઘાસચારો પાણી સાથે તણાઈ ગયો છે. તેમના હાથમાં ન તો બાજરીનો પાક આવ્યો, ન તો પશુઓ માટે ઘાસચારો બચ્યો. પાણીમાં ગરકાવ થવાથી બાજરીના ડોડા પણ ખરાબ થઈ ગયા છે. જોરાપુરા ગામના આશરે 70 જેટલા ખેડૂતોને મગફળી અને બાજરીના પાકમાં ભારે નુકસાન થયું છે. માત્ર 1-2 દિવસમાં બાજરીનો પાક લેવાનો હતો, પરંતુ વરસાદી વહેણ અમારા પાક અને ઘાસચારાને પોતાની સાથે તાણી ગયું છે. આ અણધાર્યા કુદરતી આફતના કારણે ખેડૂતોની મહેનત પણ પાણીમાં ગઈ છે અને તેમને મોટો આર્થિક ફટકો પડ્યો છે. ખેડૂતો હવે સરકાર પાસે સહાયની અપેક્ષા રાખી રહ્યા છે.
પાણી સવારમાં આવ્યું હતું 8 વાગે, એટલે બહુ પણ નુકસાન. બાજરી પણ વાઢેલી હતી, કોને ખોટલે પડ્યો હતો, એ બધું પણ તોડીને ખેડૂતને પણ જતું રહ્યું હોય. અમારે પણ લગભગ 200 વીઘા જેવું ગામની અંદર નુકસાન થયું હોય. કોક મગફળી પર વાવતરો કરેલો હતો, મગફળો બીજો બધી સાફ તોડી જતું રહ્યું હોય.
કયો વિસ્તાર કહેવાય, કયું ગામ કહેવાય?
જોરાપુરા ગામ.
કેટલા ખેડૂતો પાણી હેડ્યું છે?
ખેડૂત લગભગ હશે 70-80 જેવા.
કયા કયા પાકને કેવું?
મગફળો હતો, બાજરી હતી, અનાજ હતી, બાજરી કપાઈ ગઈ હતી, તૈયાર થઈ ગયું હતું, પણ 1-2 દિવસના કારણે બધું તોડીને કોને કોક કપાઈ જતો, ટેપા કરેલા ટેપા પણ ખેંચી લીધા.